જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી YouTube channel Bhavy agri marketing અને આપણું Instagram page Bhavy agri marketing અને આપણું ફેસબુક પેજ છે મહેશભાઈ ઝાપડિયાની અંદર. તો દરેક પશુપાલક મિત્રને આજના વિડીયોની અંદર હું સ્વાગત કરું છું અને દરેક તમારા કોમેન્ટ છે એના ઉપર આપણે ભાર મૂકતા હોઈએ છીએ અને ખાસ કરીને તમારી જે કોમેન્ટ્સ હતી કે પશુને Mastitis આવની બીમારી છે, વારંવાર લાગી જાય છે, એના શું કારણો હોય છે, શેના કારણે થાય છે અને થાય તો પછી તમે શું કાળજી લેશો જેથી કરીને ઝડપથી તમને રિકવરી મળશે, પ્લસ આંસળ બંધ નહીં થાય. I hope તમને આ વિડીયોની અંદર ખૂબ જ મજા આવવાની છે. તો મિત્રો, પહેલાં તો આપણે કારણ જાણી લઈએ કે Mastitis શેના કારણે થાય છે, Mastitis થવાના કારણો શું હોય છે અને થઈ ગયા પછી આપણે શું કાળજી લેવી જોઈએ. તો ખાસ પશુપાલક મિત્રો કે આપણા પશુની અંદર Mastitis જે બીમારી છે એની અંદર બેક્ટેરિયા લાગવાના કારણે આ જે રોગ છે એ થતો હોય છે, જેને ગુજરાતીમાં આપણે હરાળવું કહીએ છીએ, દેશી ભાષામાં કહીએ તો આવની અંદર સોજો આવી જવો, હરાળવું પડી જવું, અથવા તો ઘણીવાર બધા હુમડો પણ કહેતા હોય છે. ઘણીવાર તો તમારા પશુને ડૉક્ટર કહેતા હોય છે Mastitis થઈ ગયો છે, ગળિયો થઈ ગયો છે. આ બધા શબ્દો છે એનું એક જ કારણ હોય છે કે પશુના જે આવની અંદર છે કોઈ પણ જાતના બેક્ટેરિયા લાગે છે, જેના કારણે તમારા પશુની અંદર Mastitis નામનો રોગ થતો હોય છે. Mastitis જ્યારે થાય છે ત્યારે તમને લક્ષણો શું જોવા મળે છે? તો પહેલાં તો તમારા પશુને કોઈ પણ જાતની બહારથી ઈજા થઈ હોય, બહારથી કસરાઈ ગયો હોય, તમારા પશુને બહારથી કોઈ પણ જાતનું વસ્તુ વાગી હોય, તમારા પશુને કોઈ પણ જાતનો આ ઉપર દબાણ આવ્યું હોય, નીચે જમીન કઠણ હોય જેના કારણે પણ થતું હોય છે, જમીન ઉપર ભેજવાળું વાતાવરણ રહેવાના કારણે થતો હોય છે. તમારા પશુને કોઈ પણ જાતના એમ કહી શકાય કે માર પડે અથવા તો તમારા જે ગાય અથવા ભેંસ હોય એને પાડરું હોય વધારે પડતું જોરથી માથું મારવાથી પણ Mastitis થાય છે. તમારા હાથની ચોખ્ખાઈ ન હોય તો એના કારણે પણ ઘણીવાર હાથના બેક્ટેરિયાના કારણે પણ આવની અંદર Mastitis થતો હોય છે. તો બને ત્યાં સુધી આ જે લક્ષણો છે એ તમને શરૂઆતના સ્ટેજની અંદર કેવા કેવા લક્ષણો જોવા મળશે? તો શરૂઆતની અંદર આવની અંદર સોજો આવશે, શરૂઆતની અંદર ઘણીવાર આસળ ઉપર સોજો આવી જતો હોય છે. દૂધની મિત્રો વાત કરીએ તો દૂધ લાલ આવે છે, દૂધની અંદર ફોદા આવે છે, દૂધ પાણી જેવું થઈ જાય છે. આ લક્ષણો છે એ શરૂઆતના લક્ષણો છે. પછી જ્યારે વધારે લક્ષણો દેખાય તો આવ કે અડાણ કઠણ થઈ જાય છે, એનો જે આસળનો ભાગ છે એ કઠણ થઈ જતો હોય છે. તો આ લક્ષણો જ્યારે પણ તમને જોવા મળે છે ત્યારે તમારે સમજી લેવાનું છે કે તમારા પશુને આસળની અંદર કોઈ પણ જાતના બેક્ટેરિયા થયા છે. હવે બેક્ટેરિયા બે જાતના હોય છે, ગ્રામ પોઝિટિવ અને ગ્રામ નેગેટિવ. તમારે શરૂઆતના સ્ટેજમાંથી જ તમારા પશુની અંદર તમારે સારવાર દેવડાવવાની છે. જો તમે 2 થી 3 દિવસ લેટ કર્યું તો તમારે સમજી લેવાનું કે આસળની અંદર હોય 100% પશુને આસળ જવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો પહેલી પ્રાયોરિટી એ રાખીએ કે આપણી જે આ બાંધવાની જગ્યા છે એને બને ત્યાં લગી ચોખ્ખી રાખીએ, સ્વચ્છ રાખીએ. કેમ કે મોટા ભાગે તમારું પશુ જ્યારે કીચડની અંદર બેસતું હોય છે ત્યારે હેઠે ભેજ હોવાના કારણે ઘણીવાર તો તમે પશુને દોઈ નાખ્યા પછી તમારે એક સજેશન આપીશ કે તમે જ્યારે તમારા પશુને દોવો છો ત્યાર પછી જ તમારે નીણ કરવી જોઈએ. જે 3 વાગ્યાની નિરણ કરો છો એની જગ્યાએ દોયા પછી નાખો, જેથી કરીને તમારું પશુ છે એ કલાક સુધી બેસશે નહીં. અને કલાક સુધી જો તમારું પશુ નહીં બેસે તો જે એના આસળના જે દોયા પછી તમને ના ખબર હોય તો કહી દઉં કે દોયા પછી તમારા પશુના 1 કલાક લગી એના જે આસળના જે છિદ્ર હોય છે એ ખુલ્લા હોય છે, અને જો એ સમયગાળા દરમિયાન તમારું પશુ બેચી જાય તો એની અંદર બેક્ટેરિયા લાગવાની શક્યતાઓ વધી જતી હોય છે. બીજા નંબરની અંદર કે તમારું મોટું ફાર્મ છે ત્યાં આગળ સબ ક્લિનિકલ Mastitis, જે આપણને નરી આંખે નથી દેખાતો, પણ હા તમારા પશુનું દૂધ ઉત્પાદન હોય, દાખલા તરીકે 8 લીટર દૂધ છે તો ધીમે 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 દૂધ ઘટતું જશે, કોઈ પણ જાતની તમને ખબર પણ નહીં પડે, દૂધ ઉત્પાદન ઘટતું જશે, દૂધ તમને એકદમ ચોખ્ખું લાગશે, વરાકની અંદર કઠણ હોજોય નહીં લાગે, વરાક હાવ નોર્મલ લાગશે, પણ દૂધ ઉત્પાદન ઘટતું જશે. તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે એમાં આ પ્રશ્ન પણ મને ઘણા બધા મિત્રોએ કરેલો છે કે દૂધ ઉત્પાદન ઘટતું જાય છે, કોઈ પણ બીમારી નથી લાગી છતાં પણ દૂધ ઉત્પાદન ઘટતું જાય છે. તો એની અંદર ખાસ તમારે સબ ક્લિનિકલ Mastitis, જે નરી આંખે આપણને દેખાતો નથી, જેને આપણે સૂકો Mastitis કહેવાય, સૂકો ગળિયો કહેતા હોય છે, કે એમાં ધીમે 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 દૂધ ઉત્પાદન ઘટતું જતું હોય છે. તો ખાસ તમને એની અંદર રિક્વેસ્ટ છે કે તમારા નજીકના ડૉક્ટર તમને જ્યારે પણ એવું લાગે છે કે તમને દૂધ ઉત્પાદન ધીમે ધીમે ઓછું થાય છે તો તમે એક વખત Mastitis ચેક કરાવી લો, કેમ કે એવા કેસની અંદર ધીમે ધીમે દૂધ ઉત્પાદન હાવ ઘટી જતું હોય છે. તો આ એક વસ્તુ ખાસ તકેદારી રાખવાની છે. આ નીચેનો જે ભાગ છે, તમે ભોંય તળિયું છે, પાકું હોય તો પણ ભલે અને કાસું હોય તોય ભલે, બને ત્યાં લગી જેટલું કોરું રાખશો તો વેલ એન્ડ ગુડ. બાકી અઠવાડિયાની અંદર એક વખત તમારે જો પાકું તળિયું હોય તો અઠવાડિયાની અંદર 1થી 2 વખત ફિનાઇલ નાખીને સાફ કરી નાખવાનું છે, કેમ કે નીચે મોસ્ટ ઓફલી બેક્ટેરિયા થતા હોય છે. દોતી વેળાએ તમારે આખું વરાક છે વ્યવસ્થિત સાફ કરવાનું છે. ઘણીવાર તો વરાકની સાથે પોદળો ચોંટેલો હોય છે અને તમે એને હાથે 2-3 વખત સાબડી નાખશો, સાબડ્યા પછી એ જે તમારા હાથ ઉપર જે પોદળાનો એ જે ઉપરનો પાણીનો ભાગ છે એ તરત આપણા હાથ ઉપર આવે છે, એના કારણે પણ Mastitis થતો હોય છે. તો બને ત્યાં સુધી જ્યારે પણ તમે દોવા બેસો છો ત્યારે આખા વરાકને 9 શેકા જેવું પાણી કરી, અથવા તો તમે જે પોટેશિયમ પરમોનેગેટ જે પાણી આવે છે પીપીનું પાણી, અથવા તો તમે એ જે પાણી છે એ થોડુંક તમારે જ્યારે તમે દોવા બેસો છો ચોખ્ખું પાણી લઈ લેવાનું, એની અંદર પીપી નાખી દેવાનું, એ જે દ્રાવણ બને છે એનાથી આખું વરાક અને આવ અને એનો જે આસળનો ભાગ છે વ્યવસ્થિત સાફ કરી અને કોટનના ગાભા વડે સાફ કરીને દોવાનું રાખશો તો તમને એની અંદર Mastitis થવાની શક્યતાઓ હાવ ઘટી જતી હોય છે. એક તમે બીજો પ્રયોગ પણ કરી શકો છો કે તમારી પાસે મોટું ફાર્મ હોય જે પશુને Mastitis થાય છે એને લાસ્ટમાં દોવાનું રાખો અને દોયા પછી તમારા હાથ પહેલાંય સાફ કરવાના છે અને પછી સાફ કરવાના છે, જેથી કરીને તમારા બીજા પશુની અંદર ઇન્ફેક્શન ના લાગે. કેમ કે આ છે બેક્ટેરિયાથી થતો રોગ છે, એટલે એકમાંથી બીજામાં ફેલાતા વાર નહીં લાગે. તો આ ખાસ તમારે તકેદારી રાખવાની છે. તમે ડીપ કપનો ઉપયોગ પણ કરી શકો છો, જેની અંદર એ જે દોયા પછી એના ઉપર એક લેયર થઈ જતી હોય છે, એક લેમિનેશન થઈ જતું હોય છે. એ પણ તમે લિક્વિડ અને સોલ્યુશનનો ઉપયોગ કરીને તમે મસ્ટાઇટિસથી તમારા પશુને બચાવી શકો છો. જ્યારે પણ Mastitis થાય છે તાત્કાલિક ધોરણે સારવાર લેવાની છે, ફીડ સપ્લિમેન્ટ ચાલુ રાખવાની છે. જો તમે રેગ્યુલર મિનરલ મિક્સર આપતા હશો તો Mastitis જેવા કેસની શક્યતાઓ એકદમ ઘટી જતી હોય છે, નહીવત જેવા કેસની અંદર આવતી હોય છે. એક મારા મિત્ર છે અમદાવાદની અંદર મહેન્દ્રભાઈ મોરી કરીને, સાહેબ છેલ્લા 7 વર્ષથી એમને કોઈ પણ જાતના ફાર્મ ઉપર ડૉક્ટરની સારવાર નથી કરાવી. એ ક્યારે કે મેનેજમેન્ટમાં સમજે છે. આની અંદર મેનેજમેન્ટ કરવું પણ ખૂબ જ જરૂરી બનતું હોય છે. તો I hope તમને આ નાનકડો વીડિયો નોલેજેબલ વીડિયો લાગ્યો હોય છે. વીડિયો ગમ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણા પેજને અને આપણી યુટ્યુબ ચેનલને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.